टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ બનાસકાંઠા, પાટણ, કચ્છ અને ખેડામાં વરસેલા ધોધમાર વરસાદ વિશે. સામાન્ય રીતે ભાદરવામાં આકરો તાપ પડતો હોય, પરંતુ આ વખતે મોસમનો મિજાજ બદલાયો છે. બનાસકાંઠા, કચ્છ, પાટણ અને ખેડાની અંદર ધોધમાર વરસાદના કારણે પરિસ્થિતિ વિકટ બની છે. લોકોના ખેતરોનો પાક બરબાદ થઈ ગયો છે, મકાનોની અંદર પાણી ફરી વળ્યા છે અને કેટલાય ઠેકાણે રસ્તા ધોવાઈ ગયા છે. આ તમામ વિસ્તારથી જુઓ અમારો આ વિશેષ અહેવાલ.
બનાસકાંઠામાં ફાટ્યું આભ. કચ્છનું સફેદ રણ બની ગયું દરિયો. ખેડામાં આવ્યું સાબરમતી નદીનું પૂર. આકાશમાંથી એવી તે આફત વરસી કે નદી નાળા છલકાઈ ગયા છે. જ્યાં નજર કરો ત્યાં દૂર દૂર સુધી બસ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. વરસાદના જોખમી સંકટને કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ખેડા અને કચ્છની શાળાઓમાં રજા આપી દેવામાં આવી. ભાદરવામાં વરસેલા અતિ ભારે વરસાદે સૌ કોઈના જીવ તાળવે ચોંટાડી દીધા છે. બનાસકાંઠામાં સરેરાશ બાર ઇંચ જેટલો વરસાદ વરસતા અહીં જાણે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી. આ દ્રશ્યો છે થરાદના, જ્યાં રસ્તા જળબંબાકાર થઈ ગયા. રસ્તા પર જ ઘૂંટણસમા પાણી ભરાઈ જતા જનજીવન જાણે ઠપ થઈ ગયું હોય તેવી સ્થિતિ જોવા મળી. થરાદની મામલતદાર કચેરી હોય કે પછી પ્રાંત કચેરી, આનંદનગર શાળા હોય કે મીઠા ભાભર હાઈવે, તમામ જગ્યાએ ચારથી પાંચ ફૂટ સુધી પાણી ભરાઈ જવાને કારણે જનજીવન થંભી ગયું.
માવજીભાઈ પૂર્વ ધારાસભ્ય પણ અહીંયા મકાન હાઉસ પણ પાણીમાં છે. પ્રાંત સાહેબનું મકાન એ પણ પાણીમાં છે. પછી મહાલક્ષ્મી સોસાયટી, પછી નાઈવાસ, રબારીવાસ સખત પાણીમાં છે. અને મીઠા હાઈવે જે અમારા જોડલાનો રોડ છે ને, એ અત્યારે ચાર ચાર ફૂટ સુધી પાણી છે. અહીંયા બ્લોક છે, થરાદના રસ્તા બ્લોક થઈ ગયા છે.
કેવી પરિસ્થિતિ બીજી થરાદની?
પછી આ મેન રોડ અહીંયા હનુમાનભાઈ અહીંયા પાણી છે અને પછી આશાપુરા વાસ અહીંયા પણ સખત પાણી છે. એટલે થરાદ વાસીઓ અને જનતાને જણાવવાનું કે કોમ સાળું બહાર નીકળજો મત.
તો બીજી તરફ થરાદ વાવ હાઈવે ઉપર ત્રણ ત્રણ ફૂટ પાણી ફરી વળ્યા, જેને કારણે વાહન વ્યવહાર પર માઠી અસર થઈ. આ દ્રશ્યો થરાદના ચારડા ગામ પાસેના છે, જ્યાં હાઈવે પાણીમાં ગરકાવ થઈ જતા પોલીસની ગાડી પણ બંધ પડી ગઈ હતી. આખરે બનાસકાંઠામાં કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે અમારા સંવાદદાતા પાસેથી જાણીએ.
બનાસકાંઠા જિલ્લામાં સતત ચોવીસ કલાકથી મેઘરાજા બડબડાટી બોલાવી રહ્યા છે. વાવ, થરાદ અને સોઈ ગામને મેઘરાજાએ ગમરોળ્યું છે. આપ જે અહીંથી દ્રશ્યો જોઈ રહ્યા છો તે થરાદ, વાવ અને સોઈગામને જોડતા નેશનલ હાઈવેના છે. નેશનલ હાઈવે ઉપર ત્રણથી ચાર ફૂટ પાણી ભરાતા નેશનલ હાઈવે અત્યારે બંધ થયો છે. જો વાત કરવામાં આવે છે તો થરાદથી મીઠા ભાભર જતો નેશનલ હાઈવે બંધ થયો છે. થરાદથી સોઈગામનો નેશનલ હાઈવે બંધ થયો છે. અત્યારે તમામ વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયા છે. થરાદની સોસાયટીઓ હોય, સોઈગામની અંદર પણ સોળ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. થરાદ વિસ્તારમાં પણ અગિયાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. એટલે કહી શકાય કે અત્યારે તમામ જગ્યાએ પાણી પાણી જ જોવા મળી રહ્યું છે. અત્યારે કેટલાક ગામડાઓ છે તે પણ અત્યારે પાણીમાં ગરકાવ થયા છે. લોકોને સ્થળાંતર કરવાની પરિસ્થિતિ સર્જાઈ છે. થરાદ, વાવ અને સોઈગામમાં અત્યારે પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ છે.
તો બીજી તરફ સુઈગામ તાલુકામાં ભારે પવન સાથે સોળ ઇંચ વરસાદ પડતા લોકોને બે હજાર સત્તરના પૂરની યાદ આવી ગઈ, કારણ કે તે વખતે જે રીતે લોકોના પાકનો સોથ વળી ગયો તે જ રીતે આ વખતે પણ લોકોનો ઊભો પાક બરબાદ થઈ ગયો. આ દ્રશ્યો જ કહી આપે છે કે અહીંયા વરસાદે કેટલો વિનાશ વેર્યો છે. તાલુકાના મોટા ભાગના ખેતર બેટમાં ફેરવાઈ ગયા અને તેના કારણે ખેડૂતોએ તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવામાં આવે તેવી માંગ પણ કરી છે.
ન્યૂઝ કેપિટલની ટીમ અત્યારે પહોંચી છે સોઈગામ, જ્યાં સોળ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે તમામ દ્રશ્યો સોઈગામ ત્રણ રસ્તાના છે. અત્યારે સમગ્ર સોઈગામ ગામ પાણીમાં ગરકાવ થયો છે. સાથે સાથે જો વાત કરવામાં આવે છે તો સોઈગામ તાલુકાના અનેક ગામડાઓ છે, ભરડવા, અસારા આજુબાજુના વિસ્તારો છે, તમામ પાણીમાં ગરકાવ થયા છે. નડાબેટનો જે મુખ્ય માર્ગ છે તે પણ રસ્તો બંધ થયો છે. સોઈગામ આવવાના તમામ રસ્તાઓ અત્યારે બંધ થયા છે. ત્યારે ન્યૂઝ કેપિટલની ટીમ અત્યારે સોઈગામ પહોંચી છે. ખરેખર એક જો વાત કરવામાં આવે છે તો તમામ દ્રશ્યો અત્યારે એક દરિયા જેવું સ્વરૂપ સોઈગામ ગામે ધારણ કર્યું છે. અત્યારે એનડીઆરએફની ટીમ હોય, એસડીઆરએફની ટીમ હોય, તમામ ટીમો સોઈગામ ખાતે પહોંચી આવી છે. તમામ અધિકારીઓ અત્યારે ફસાયેલા લોકોની સેવામાં લાગ્યા છે.
કારણ કે ખેતર દરિયામાં તબદીલ થઈ ગયા છે. ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકોના મકાનો અડધા પાણીમાં ડૂબી ગયા. લોકો માટે જવું તો ક્યાં જવું તે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે.
બનાસકાંઠામાં આબ ફાટી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. બનાસકાંઠામાં છેલ્લા ચોવીસ કલાકથી વરસાદે તારાજી સર્જી છે. એટલે વાવ થરાદ પંથકનો જે સરહદી વિસ્તાર છે, અત્યારે તમામ જે ખેતરો હોય કે મકાનો હોય અત્યારે બેટમાં ફેરવાયા છે. આપને જે ન્યૂઝ કેપિટલની સ્ક્રીન ઉપર એક્સક્લુઝિવ જે દ્રશ્ય બતાવું છું કે આ જે મકાન મકાનો છે ને ખેતરમાં જે મકાનો બનાવેલા છે, અનેક મકાનો અત્યારે તો બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. અનેક ખેડૂતોને અત્યારે તો તંત્ર દ્વારા સ્થળાંતર કરવામાં આવ્યા છે. ખેડૂતોને કહેવામાં આવ્યું છે કે કામ સિવાય ખેતરોમાં પણ અત્યારે આવું નહીં. ત્યારે અનેક જે સરહદી વિસ્તારના અનેક ગામડાઓ અત્યારે તો બેટમાં ફેરવાઈ ચૂક્યા છે.
એક તરફ તંત્ર દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે કામ સિવાય ઘરની બહાર નીકળવું નહીં, તેમાં ખાસ કરી નદી કાંઠાના વિસ્તારમાં જવાની સખત મનાઈ ફરમાવવામાં આવી. તેમ છતાં ઘણા લોકો જીવના જોખમે પણ નદી પસાર કરી રહ્યા છે. આ દ્રશ્યો દાંતા તાલુકાના મંડારાવાસના છે, જ્યાં લોકો નાના બાળકો સાથે નદીમાં પસાર થતા જોવા મળ્યા. તેમનું કહેવું છે કે ગામમાં જવા માટે બીજો કોઈ રસ્તો જ ન હોવાથી તેઓ નદીમાંથી પસાર થાય છે, કારણ કે ગામમાં જવા માટે પુલની પણ કોઈ જ વ્યવસ્થા નથી. તો બીજી તરફ પાટણમાં પણ મેઘરાજાએ ભારે તબાહી મચાવી. પાટણના સાંતલપુરમાં અનેક ગામ સંપર્ક વિહોણા બની ગયા. લોદરા, બકુતરા, વૌવા, દાત્રાણા સહિતના ગામો જળબંબાકાર થઈ ગયા છે. અહીંયા લોકો એવા ફસાયા છે કે ના ઘર છોડીને જઈ શકાય તેવી સ્થિતિ છે, ના ઘરની બહાર નીકળી શકાય તેવી સ્થિતિ.
તમામ ટીમો કાર્યરત છે. બધા જ અધિકારીઓ રેડ એલર્ટ ઉપર છે અને સાતલપુરના ગામોની અંદર જ્યાં જ્યાં બચાવ કામગીરી કરવાની જરૂરિયાત હતી ત્યાંથી લોકોને લગભગ એકવીસ જેટલા લોકોને ત્યાંથી બચાવવામાં આવેલા છે. અન્ય બે ગામોએ પણ અત્યારે વૌવા અને બકુતરા ખાતે પણ બચાવ કામગીરી પ્રગતિમાં છે. નેશનલ હાઈવેના પ્રોજેક્ટ ડાયરેક્ટરશ્રી સાથે પણ ચર્ચા થયેલી છે. તેઓના એન્જિનિયર પણ સાઇટ પર છે અને એ જરૂરિયાત જણાશે એ તે ડિવાઈડર તોડીને પણ પાણીનો પ્રવાહ ઓછો કરીને ત્યાંથી રેસ્ક્યુ કરવામાં આવશે.
પાટણની જેમ કચ્છને પણ મેઘરાજાએ ગમરોળ્યું. કચ્છમાં સૌથી વધુ રાપરમાં સત્તર ઇંચ જેટલો વરસાદ પડતા સમગ્ર જળબંબાકાર થઈ ગયો.
રસ્તા હોય કે મકાનો હોય કે ખેતર, તમામ જગ્યાએ જળતાંડવની સ્થિતિ છે. અનેક ગામ સંપર્ક વિહોણા થઈ ગયા. કચ્છમાં કેટલી વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે તે વાતનો અંદાજો તમે એ વાત પરથી જ લગાવી શકો છો કે અહીંયા આવેલું વિશ્વવિખ્યાત સફેદ રણ દરિયામાં તબદીલ થઈ ગયું છે. સામાન્ય રીતે જ્યાં લોકો સફેદ રણની મજા માણવા આવતા હોય છે ત્યાં અત્યારે જાઓ તો તમને દરિયો જોવા મળે તેવી પરિસ્થિતિ તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. તો બીજી તરફ ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા સાબરમતી નદીમાં પૂર આવ્યું. સાબરમતી નદીમાં કલોલી, પથાપુરા અને રસિકપુરા સહિતના ગામો પૂરના પાણીથી ડૂબી ગયા. નદી ઓવરફ્લો થવાને કારણે આસપાસના દસ કિલોમીટર વિસ્તારમાં ખેતીને નુકસાન થયું છે. પૂરને કારણે ખેડાના સાબરમતી નદી કાંઠાના લોકોની હાલત ખૂબ કફોડી બની. લોકો અહીંયા કેડસમા પાણીમાં જિંદગી પસાર કરવા મજબૂર બન્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પૂરને કારણે અહીંયા પરિસ્થિતિ કેટલી ખરાબ થઈ ગઈ છે. લોકો હવે એક જ પ્રાર્થના કરી રહ્યા છે કે જલ્દીથી પાણી ઓસરે તો તેમનું જીવન સામાન્ય બને. આપણે પણ આશા રાખીએ કે મેઘરાજા હવે ખમૈયા કરે ને લોકોને પાણીના સંકટમાંથી બહાર કાઢે. Bureau report, news capital.
અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.